પાટિયા ખુલ્લા જો, એ પાણી નીકળે. હાલ. હે, શેની બીક લાગે હે? હું પધરાઈ આવું? શું છે એમાં? તુલસીમાં હાલ તો ત્યાં કારણે હાલ તારે પધરાવાના હે. ઓલું પાણી જો, ઓલા પાટિયા ખોલે જોવાના હે. અહીં નજીકથી જો, પાટિયા ખોલ્યા, મજા આવશે જોવાની. હાલ અહીં આવી જા, નો બીક લાગે, અહીંયા આવતો રે. હાલ પછી આપણે ઉપર જોવા જવું છે. હાલ ઉપર હજી છે જોવાનું, મજા આવે એવું. ઘરે જવું છે? અહીંયા હાલ પેલા. હાલ ઉપર જવું છે ને હવે? ઉપર જોવા જવું છે ને? આખું ભર્યું છે ડેમ જાને ઉપર. હે, શું કેસ? ક્યાં? ત્યાં હું છે? આમ જવું છે. હાલો જઈ ઉપર ચડવાનું. હાલો ગાડી લઈને ઉપર. ભૂ જાજુ છે ને આમ જો, ધુવાડા તો જો થાય. જો ભૂ ના ભૂ નીચે પડે ને એમાં જો પાણીના. શું છે ઈ? હે, એ ન પડે. હાલો. હે, હલે છે? કેમ હલતું હોય છે ઈ? હલે હે. હમ.
જો કેવડો મોટો થાંભલો લેક છે.
કેવડો મોટો હે?
બીક લાગે મને હો. હાલો ઘરે.
કા
અને
અમને આપણે શું જોવા આવ્યા છીએ?
ડેમ ડેમ.
હે, ડેમ જોવા? તો તું ડેમ જોતો તો નથી, તો કેમ ડેમ નથી જોતો?